હા,
બે કૂતરો કહેતા હતા, તો કેટલો બધો અહીં હતો તો મને નામ દાદા ભણે જ નહીં.
આ તો ખાસો બધો કૂતરો અહીં તારે
આ વણ કેવું ચાલે છે, કેટલો બધો કૂતરો અહીં હાથ આઠ નથી.
ખાસો બધો છે. આ કાબલું બાબલું છે, લઈ જાવ છે તમારે?
હા, મારા વળી ઘેર ખાવા કોઈ નહીં, નહીં એને વળી હું ખવડાવું?
હા, અને પાછો મોટું થાય એટલે ચોકી કરશે ઘરની.
હાલ મારી ચોકી તને તાના કામ મારા વળી કોઈ ખાવાની હતું તમારે નહીં તો તમારે ડોશી ખવડાવજો કૂતરું કયો કે પેટી એમ.
હા, એવું એ વાત સાચી. આ હું મેલ્યું તો વાલે પાછળ આવું બધું. અરે આ પેટી છે લ્યા, આ જોવો કે
હા, એ શું કર્યું? એ પેટી તો હોય
આ પેટી તો જોવો તો ખરા, મોય કોઈ હશે.
હું વાત કરો
આ ડોહો ઘણો પેલો એ છે પાછું બધું વાહન વાહન કોઈ રાખ્યું નહીં ને પેટી એકલી છે કોઈ મેલીને જોઈએ છે.
શી કામે
કોઈ હશે જ ખરું મોય. જોવો ખોલું.
ખોરો ખોંગે શું કર્યું?
ઓહો, જોવો જ ખરા મોય. હા, ઘણું બધું છે ને મોય તો.
અને પૈસા દાગીના ને. હા,
હમ
અને આ તાની એ કોમ તો પેલા પસંદ કરજો.
એક કામ કશું દેવું બા?
એ તો ડોશી મળી છે, જેટલા મન જેટલા દાગીના કઈ નહીં છે ડોશીના. કંજૂસ મારવાનો એક નંબરનો છે. પણ આ માનું હા, ડોશીનો કન્નો તો જો
હા, આ કલો તો કિલોનો છે. આ તો આ ભાવ કેટલો ખબર?
સટનો
એક લાખ એક લાખ ને એસી હજાર ભાવ છે સ્વાદીનો.
સોટીનો કોઈ બે નહીં જાણે ગાજે.
બધું એક કામ કરશું, કોઈ સર નહીં, વાળું કઈ નાખશું.
હા હા, નહીં તામ આઈટમ એની સમજાતો નહીં જાણે ભૂલી જ નહીં ગયો.
હવ આ શીખર ભૂલી ગયેલો છે આજે.
નકર માથા કાનીના પેટી જ ફળો વાહી ગઈ ફટફટ
આ અરે આ કૂતરીમાં કૂતરીમાં ભૂલી જશે અરે.
વાહી ગઈ. આ કુટી જ નહીં પણ પેટી જ નહીં ગઈ.
હા, પેટી લઈ લો, ઉપાડો કે નહીં?
આ કુટીનો શીનો માટે શેઠના પંથી ચા ખબર જાય.
તાર એટલે વજન તો થા ખાસો બધો ભાઈ.
હા, એ ભાઈ ડોહી ના દો દાગીના માં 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 ઘેર નહીં જાવ.
ના નાખી દઉં આ મારે નહીં લેવાના, મારે નહીં લેવાના.
હા, પણ તમારે તમારે દારૂ સણી ગયો ના ડોશી બોલશે ભાઈ.
ના બોલે હેડો મારા ગાડી.
અનુભા હું મારા ઘેર નહીં જાઉં.
હા, ના મારા ઘેર લઈ આવી છે.
તારી ડોશી ને એક નંબરની કામ બુજી તને તો તને જ તમને પેલી કાઢશે.
મારી ડોશી કામ ઉઠી કોઈ તારી ડોશી કામ ઉઠી છે તો હવે હાલ હું તો ભૂલી ગયો કે તારી ડોશી જ નહીં.
પણ મારે તો ક્યાં ડોશી જ થશે કાલ મુઠી હોય એટલે હું મારા ઘેર નહીં જાઉં.
પણ તું કામ ઉઠો છે હેડ છે. ના હું લઈ જાઉં,
પણ પેલી કાઢશે તો મજા નહીં આવે પછી હો.
ના પહેરવા દઉં.
ના કન્ના કોપીએ બધું પેલી કાઢ નહીં પછી
અરે ના પહેરવા દઉં કહું, મારો કોઈ વિશ્વાસ નહીં.
તારા પર તો તારી ડોશી પણ હપું તોય નહીં.
આ તો એ હું તો કોટા હંતાઈ મિલ દે.
એ તો હાથમાં જતા એ ચોથી ના આવ્યો કે
એક ના આ ઘેર લઈ જઈએ છે ડાયરેક્ટ બહાર બહાર જતા રહીએ.
નહીં જઈએ. પણ ડોશી શું કે છે મને તું એ ડોશી કઈ ના આવી?
વેચી વેચી મારીએ. ના લે સુટકેસ લે, આ તું તો યાર મોજ છે ઓછી. હા, કોઈ વચ્ચે લાવી લાવ્યા છે માં ગાડી તું ગામનું નામ શું કરવું તારે?
એ ગામનું નામ તો દે. તાર મને ખબર તો પડે કે એ ગામ જેમ કરી ડોશી જ ના નામ.
તાર ના તો તાર તો નહીં લાવીએ એવું અમે. તું તો બરોબર છે જે સી આવે તારી ઓ બીડા છે, મને બીક લાગે.
ચમ એ બધી પીવડાવે ને
તું હેરાન કરજે વાંચી. અમે ઘેર જાવ ને તો ડોશી અમે ઘર આવશે મને તો.
એટલે તો હા ચમ ડોશી માના અને ડોશી હું મારા ડોશી ઉપર ના બે ગયા ગడ్ડા મીને
તારે મારા છે યાર, ડોશી મારા છે. અને નહીં મેળો તું વેચે કોક આવશે હમણાં ભાઈ તો પાછું ઉપાડી માથા વેચી લાવજે.
ન્યા માથા કા ન્યા ન્યા બા બાર જોજો પાછા કોઈ આવે ના
હે જલ્દી ઉપાડો, કોઈ નહીં આવે. હે હે કોઈ હેડો કે યાર તારે તો યાર શું કે ઉભા થઈ રહ્યો છો.
કેટલા ના ફાગુ છે પાછા. પણ મારે એમ છે કે મારા ભાગમાં કોઈ નહીં આવે.
અરે આલે ડાયરેક્ટ આપણે બારે બાર વેચી મારી આવજો.
પેલી ઘટર ઘટ જે ઘેર ડોશી છે ને એની મને ના કર નહીં.
અરે હેડો કે ઉતવાળા થાય તો યાર ખબર જ પડતી નહીં તો.
તે તે ચોકન કે મને ભાગમાં છો.
અરે ભાગમાં હું બધું બધા આપણે બે ભાગમાં ભાગમાં જ છે બધું, પણ પેલો ખપ્પા મુઢાળો આવશે ને હમણે તો આપણે બધું લઈ લે.
જો કૂટણી એ હેડી તાઈ પેટી ઉપાડીને મને ભાગતું તો ઈટવાની આજે.
પેલો દોઢ ફૂટ્યો ખપ્પા મુઢાળો આવશે ને તો અમે બધું પાછું લઈ લે.
હા,
એના કે હેડો કરો આગળ કાંઈ.
દાગીના કેટલા આવ્યો?
દાગીના તો ખાસા છે, ઘણા છે, ખાસા ખાસા સાત આઠ જેવા
કેટલા આવ્યો? પેલું પેલું શું કહેવાય, પેલું આમ આમ ગોળ ગોળ હતું એ એવું હતું, કાનું હતું.
કરું. હોવે છેલ્લા છેલ્લા
કાના કેટલા પૈસા ખબર ને? કેટલા બધું ગણતરી થાય પછી ઘેર નજર ના ડોશી ના દોય.
આપણે એ જઈને ઘેર એકમ બેઠા બેઠા આલી અને એકમ ને એકમ પૈસા કરી લઈ લેવું.
હા, ના પેલી સોના સોના ચોણ છે પાછી એક નંબરની તારી ડોશી પાછી.
તું સાહેબ હેડવા કરજો યાર, હમણાં ઘેર થાપાવશે મને ડોશી.
કેમ કે કોણ હા થાપાવટી, પણ મારે તો નક્કી કરવું પડે કે એક દાડ હું પણ ના ના
પાછા નક્કી કરજો સાહેબ, હેડવા કરજો. અરે પેલો આવશે ખપ્પા ઉંડાળો, આપણે બધું લઈ લે.
ઘેર જઈને તું મને ના તો ના.
અરે આલે ભાઈ, પણ આપણે બાર બાર જઈએ છે સીધા સીધું વેચવા.
હું એક વાત કહું, એક દાડ હું બે લેબુ ના હતા તે કઈ ચીકા પા સોના પટે બધામાંથી લેબુ કાઢી નહીં જી.
હા હા અરે એ તો વેચવા ના આવે તો મારા બધા પૈસા કાઢી જાય, તાર બધા લેબુ કાઢી દીધું હું થઈ ગયું.
તે તારા ડોશી છે તે તારા ગુદામથી જ કાઢી જાય, અમારા ગુદામથી કાઢી જાય એ થોડું ચાલે.
તાર હેડ તું ઉતવાળ યાર, હેડ મારા મોડું થાય છે. અરે મારા ભૂખ લાગી છે, ખાવું છે, મોડું થાય છે, હેડ તું યાર.
ભાગ આનો પણ પેલું પેલું ગોળ ગોળી ની મને આનું પડે.
ભાગ આલે.
હું ચોક ડોશી ના આવું તમને બે પેલું હું કહેવાય બે જે સર થાય
અરે તારા હાલ મુશ્કેલ આપી બધા હાલ લે, હાલ હા લે.
ના ના
તો હે આપણે બે વેચવા જઈએ પેલા યાર.
એમાં જો ભાગ પડવાના આવા
ચોરી ચોરી મી કરાય છે, તું તો યાર મોજ છે, બધું લઈ જાવ તારે.
નહીં આ બધા જો
અરે પણ હેડ હેડ યાર, હવે બાર બાર વેચી મારીએ.
ચોકન તો પેલા ડોશી અંજત કરી કે
અરે પણ આપણે બાર બાર વેચવા જઈએ.
બરાબર.
હવે ઘેર લઈ જવું.
હા તો યાર બાર નીકળીને જોજે પણ કોઈ હોય ના ના કોઈ નહીં ચોકન બેઠો એને જ કઈ ગઈ તા તા હા
હો જો કોઈ નહીં, આપણે ખાસા બધા બેઠા પાછી આ બાજુ જો પેલી દુકાને એ કઈ જાય. એક કામ કરજો, પાછળ બાર બાર વાંચી જતા રે.
હે એટલે નીકળો તા હું પાછળ વાન આપું તો નીકળો કોઈ સાથ નહીં અને જો ખીની તો છે કણીય.
હેડો હેડો કે યાર, કોઈ નહીં, હેડો હા જલ્દી ઉતરા. એમ તો જો કે ધોળ ધોળ થઈ જશે અત્યારે.
હા, ડોશી એની ટોળી
એક કામ કરજો, આ નળી લઈ લો કે યાર, આ પડી ભોય
એ નની મોટર નહીં.
મોટર તો સીધે જો હંતાળી છે.
આમાં બાર આવી જાય નીકળો કરજો ફટાફટ નકો પાંજા.
જલ્દી હેડો ઉતરા ગાય ઘા.
હેડો કઈ બનાવશું? હેડો કે યાર, કેટલી રાત થઈ જાય પછી.
વિરુભા, ગોળનો વધારે ભાવ લીધો, પોહાઈ રૂપિયા લીધા આવી ગયો, ગોળમાં કોઈ નહીં.
હા હા, ગોળનો તા કૂતરાનું કીધું ને તોય એને થોડી શરમ ના રાખી.
અત્યારે વિરુભા કોઈ સેવા કરવા માંગતું જ નહીં પેલું તો.
હા, કોઈ માગતું નહીં, એ વાત સાચી તમારી. આ જોજો, આ ભયડું આ કેટલું આલ્યું, પચાસ રૂપિયાનું આટલું એક આલ્યું.
ચાલુ રે
આ કુકર જ ખાઈ રહી, એ કૂતરી તો રહી જ જાય.
તાને આપણે ખાયું તાન, આપણે ખાયું.
હા, આ કૂતરા ભેગું ખાયું આપણે. ચલો ચલો, હેડો હેડો જલ્દી.
વિરુભા બધું લાયા, તપેલું બપેલું બધું લાયા ને પડી છે.
બધું ઈ કા પડી હા
વિરુભા કૂતરી તો દે.
હા,
હા હા, પૂનામ બેઠી ને એટલે દેખવાની ના કૂતરી હસુબાની.
કઈડા હા સુબાની. હા, કૂતરી નહીં, કુકર કૂતરી જતી રહી યાર.
શું એટલે વીરુભા, આ ઉજા હા ઉજાગરો તો હોય ને.
હા હા, તે કોમ કરે.
લો આપણે શીરાનું કરી દઈએ ચાલુ હવે.
તમે શીરો આવે શીરો.
લો આપણે શીરાનું બધું ભેગું કરીએ હવે.
હા, પેલું બા
હા, હું હોગો વીરુભા,
ઉભા રહો કે યાર, થોડા લોચા વળે.
હું લોચા વાળ્યા.
પેલું બા, મારી સુરકેટ નહીં જડતી.
હા,
હું એમ મેલીને ગયો તો
શું હતું અંદર?
અંદર હતું, વસ્તુ હતું મારું.
શું હતું? મેં કહો તો ખરા.
યાર, મારી જિંદગીની કમાણી હતી એમાં.
એવું?
ધાન
અને ચો મીચો મિલીને આયા નહીં તો ઓય મિલી હતી
હું ઓય જ મેલીને ગયો તો. ઓવે કોઈ આવ્યું હશે કે કોઈ લઈ ગયું, શું થયું?
તો કેવી રીતે ચો મિલી તો ખબર ના પડે, તો તો હવે નહીં પાવ ઘરનું.
ઘર તો હવે હવે જ બનાવે તોય હળવું હોય કેજો. કોઈ ખૂણામાં ખુરશી નહીં, શું કરવાનું?
શું કરશું તાર વીરુભા હવે
તેલમાં કોઈક આયેલું લાગે હોય તો.
ઘરમાં?
ઓવે કોઈક આયેલું લાગે. અરે રટેલું બા, મારી યાર જિંદગીની કમાણી કોક લઈ ગયું બધી.
હા બોલો વીરુભા. વીરુભા, આપણે હાલ હાલનું કામ કરવા ગયા હતા, સેવાનું કામ કરવા ગયા હતા ને?
આપ સેવાનું કામ કરાય ગયા, પણ સેવામાં યાર આ કેવું થયું જોજો, મારે આખી સુરકે પૈસા કોક લઈ ગયું.
સેવામાં ખોવાનું હોય ને તમારું. વીરુભા, હવે સેવાનું કામ કર્યું ને એ તો પાછું જ આવી જાય.
હમ હમ
ગમે તે કિસ્મતમાં કોઈ લઈ જાય, નસીબમાં કોઈ ના લઈ જાય.
હવે કોણ લઈ ગયું છે, કોણ કોણ વગણ આવ્યું છે?
હવે એ તો કોણ આવ્યું? આપણે તો જ્યાં હતા સેવાનું લેવા ગયા હતા.
એ વાત આજે આપણે બે તો એક જ ગયા, તારું કોણ આવીને લઈ ગયું આ બધું?
તો એવું કરું, જનકો ફોન કરું?
ફોન કરજો છે ને બોલાવો.
હોય જનુકો ફોન કરું. હલો, ચો હોય જનુભા, ઘેર ખાવા બેઠા? આ વીરુભા ઘેર આવો કે હાલ ના લોચા વાગી ગયા થોડા. જલ્દી આવજો પણ મોડું ના કરતા. એ હા આવી જનુભા આવી.
આવી આવી જલ્દી નવા ઘેર કહેજો, આ બના નવું ઘર.
ઓહો, એ તો એમ ખબર જ ના ઘેર જઈએ આમ.
હા યાર, કોણ લઈ ગયું છે બધી મારા દાગીના કેટલા હતા મોય?
તો જો જો કે જો પડ્યું તો તો ભૂલવા મેલવામાં એવું ના આવ્યું હોય.
ના, મને નક્કી ખબર, મેં હોય જ કીધું. હું આટલા બેઠો તો અને હું એટલા મિલીને જ બેઠો તો,
હોય જ મેં લીધું. હા, તો તા મને પહેલી વાત ના કરે તો હું હરખી રીતે મેળાવાળા.
પણ હું યાર કુકલે કુકલે બધું ભૂલી જેવું કરવા કે
આ ખાવાય જતા નહીં અત્યારે અડધી રાતે ફોન તરત કે હાલના હાલ આવજો, એવું તો બધું શું કોમ પડ્યું હતું ઓન? હું હું કોમ પડ્યું અત્યારે અડધી રાતે?
હા જનુ, એક જબરજસ્ત લોચો વાગી ગયો.
ચમ હું લોચો વાળી?
ફોન તો દાગીના ભર્યા સુકે ખોવાઈ જઈ ગયા.
આ તે ઓની વીરુબાની
ઓવા, અમે આ કૂતરો માટે શીરોનું બધું લેવા ગયા હતા ને, એટલે કે આવી ગયા તો કોઈ વસ્તુ જ નહીં અંદર.
ઓવા તો એવી તો ચમ મેલી હતી ઓવાની?
કે મને કીધું નહીં, એટલે કે હવે ચોક પડી તું હોય.
પણ મારું કેવું કે આનો બધો સામાન પેલા ઘેર ઉતર મેલ્યો તો સુરકેશ વાય ઉકા લાયા હતા?
હા, શીખવામાં એમ પૂછ્યો નહીં, મને તો કીધું વાત તો કરી નહીં કોઈ મને.
હા વીરુબા, સુરકેશ વાય ઉકા લાયા હતા તે?
જેમાં હું પેલો પૈસા આલવા આવ્યો તો લઈ અને કારીગરો તો દેખવાના ના.
હા,
મેં આ કૂતરી પાડી તે હું એકન લઈ બેઠો અને સુકે કોક લઈ ગયું આવી.
તો ચિંતા ના કરો, તો તમે સારું કામ કર્યું ને તો તો ભગવાન ગમે તે ઓટોમેટિક મેળવશે, એમાં ચિંતા કરવાની ના હોય.
હોવા, હા તો મેં એ જ કીધું, મેં જ કીધું.
તારે
પણ જેમાં મેં કેટલી મજૂરીથી આમ ભેગું કર્યું હતું.
સાચી વાત હ, તમારી કેવી વાત સાચી હે, પણ આ તો આ જો તમે આમ કોઈ મૂકીને ક્યાં છો નોંધારામાં ઘર અવાવળ ઘર છે, કોઈ મૂકીને તમારે જવાય ના, પહેલા વિચાર કરવો પડે તો.
પણ હું ભૂલી ગયો, મેલી નહીં ગયો. હું આ
હરાકમાં જેનુભા હરાકમાં હું ભૂલી જઈએ.
હરખમાં વાત સાચી હે તમારે કેવી, પણ તમે કોમ સારું કર્યું હોય ને તે ચિંતા ના કરતા, તમારું ઓટોમેટિક ભગવાન તમારું મેળવશે ને તમારે પાછું આવશે વસ્તુ, ચિંતા ના કરતા ભાઈ, એમાં કોઈ ગભરાઈ જવાનું ના હોય હો. આપણે ગમે તે કોઈક પેલું કરીએ, ભેગા કરીએ ચાર જણા, જો ભગવાન કોકને પૂછીએ આજુબાજુ આટલામાં કોઈ લઈ ગયું હોય તો આપણે પૂછીએ, ના હોય તો પછી આપણે પોલીસ કેસ કરીએ, એવું કોક કરીએ, બીજું શું કરીએ કહો.
હા દે હું એ આપણે હા હું તો કીધું માતાજી પર છોડી મેલો.
અને આપણા માતાજી પર ભગવાન પર આશા રાખો, જો કદાચ મળી રહે તો મળી રહે, બરોબર?
આપણે સારું ખોટું ખોટું થવાનું જ જાય ખાલી.
જો તમે સારું કામ કર્યું હોય ને ભગવાન ઓટોમેટિક મેળવશે, ચિંતા ના કરવાની.
આ આ વીરુબા કરવાની મીટિંગ કરવાની જવું પડશે.
એ ચિંતા કરવાની ના હોય, એમાં ગભરાઈ જવાનું ના હોય.
પણ યાર શું કરવાનું
એ
કોક મીટિંગ કરવાની એવું
વિરુભા?
ગભરાઈ જવાનું હોતું છે તો ભગવાન આપણું ઓટોમેટિક મેળવશે, એ ચિંતા ચિંતા ના કરવાની હોય.
લાગે મને, જવા દેજે. હું મીટિંગ કરવાની જોવું જ પડશે. ઓ વીરુબા.